ફિલ્મ વિશ્લેષકોના પ્રારંભિક મંતવ્યો મુજબ, અવતાર ફાયર એન્ડ એશ એ અગાઉના બે ભાગ કરતા વધુ ઊંડાણપૂર્વકની અને જટિલ વાર્તા ધરાવતી ફિલ્મ હશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિશ્લેષકોનું માનવું છે કે આ વખતે જેમ્સ કેમેરોન માત્ર પેન્ડોરાની સુંદરતા જ નહીં, પરંતુ ત્યાં રહેતા લોકોના સ્વભાવમાં રહેલી કડવાશ અને સંઘર્ષને પણ ઉજાગર કરશે. એશ પીપલ, રાખના લોકો નામના નવા સમુદાયનો પરિચય આ ફિલ્મને એક નવો જ પરિમાણ આપશે, કારણ કે તેઓ અન્ય નાવી જાતિઓ કરતા વધુ ક્રોધિત અને હિંસક હોવાનું દર્શાવવામાં આવ્યું છે. વિવેચકો આ પરિવર્તનને આવકારી રહ્યા છે, કારણ કે તે વાર્તામાં સારા વિરુદ્ધ ખરાબ ના પરંપરાગત માળખાને બદલીને વધુ ગંભીર નૈતિક પ્રશ્નો ઊભા કરશે. ટેકનોલોજીના નિષ્ણાતો અને વિશ્લેષકો એવી પણ અપેક્ષા રાખી રહ્યા છે કે આ ફિલ્મ વિઝ્યુઅલ ઇફેક્ટ્સની દુનિયામાં ફરી એકવાર ક્રાંતિ લાવશે. પાણી પછી હવે અગ્નિ અને જ્વાળામુખીના વાતાવરણને જે રીતે પડદા પર ઉતારવામાં આવ્યું છે, તેને જોતા વિશ્લેષકો માને છે કે સિનેમાના અનુભવને આ ફિલ્મ એક અલગ જ ઊંચાઈ પર લઈ જશે. આ ઉપરાંત, વાર્તામાં પાત્રોનો ભાવનાત્મક વિકાસ, ખાસ કરીને જેક સલીના બાળકો પર કેન્દ્રિત થતી વાર્તા, દર્શકોને વધુ સ્પર્શી જશે તેવું વિશ્લેષકોનું અનુમાન છે. એકંદરે, ફિલ્મ જગતના જાણકારો આ ફિલ્મને 2025ની સૌથી મોટી અને પ્રભાવશાળી ફિલ્મ તરીકે જોઈ રહ્યા છે, જે બોક્સ ઓફિસ પર પણ નવા કીર્તિમાન સ્થાપિત કરી શકે છે.